વિકાસ થાય તેનો કોઈને વિરોધ નથી હોતો. દેશના વિકાસમાં સૌ કોઈ ભાગીદાર બનવા માંગતું હોય છે, પરંતુ વિકાસ એવો પણ ન થવો જોઈએ કે લોકોને મુશ્કેલીઓ વેઠવી પડે. વાત અરવલ્લી જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ ઉદયપુર હાઈવેની છે, જેના નવીનીકરણનું કામ ચાલી રહ્યું છે, પરંતુ હાઈવેના વિકાસમાં ગ્રામ્ય વિસ્તારના લોકોનો મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. તેમના માટે હાઈવે જીવલેણ બની ગયો છે, તે પણ હાઈવે ઓથોરિટીના પાપે. કેવી રીતે આવો જોઈએ? સરકાર કહે છે કે લોકોએ રોંગ સાઈડ વાહનો ન ચલાવવા જોઈએ, તો જરા આ દ્રશ્યો ધ્યાનથી જોઈ લેજો, જ્યાં લોકો રોંગ સાઈડમાં વાહનો દોડાવી રહ્યા છે. જોકે અહીં લોકો આવું કરવા માટે મજબૂર છે અને તેમને મજબૂર પણ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ કર્યા છે. વાત એમ છે કે અમદાવાદ ઉદયપુર હાઈવે હાલમાં નવીનીકરણ ચાલી રહ્યું છે, જેમાં હાઈવે પરના મોટાભાગના કટ બંધ કરી દેવાયા. તેવામાં હાઈવે પર આવેલા ગામડાના લોકોને ભારે હાલાકી સહન કરવી પડી રહી છે. 4થી 5 કિલોમીટર ફરવા જવું પડે છે. તેવામાં લોકો પોતાના ખેતરે જવા માટે અથવા અન્ય આસપાસના વિસ્તારમાં જવું હોય તો રોંગ સાઈડમાં ચાલવા મજબૂર છે, કારણ કે હાઈવે ઓથોરિટીએ સર્વિસ રોડ, બ્રિજ કે ગરનાળું બનાવ્યું નથી.
અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે 48 ઉપર નાદીસરથી ખારી સુધીમાં એક પણ ઓવરબ્રિજ, અંડરબ્રિજ કે સર્વિસ રોડ આપવામાં આવેલો નથી, જેથી કરી અને ખેડૂતોને તકલીફો થાય છે. અને જે કટપાસ હતા એ કટપાસ બંધ કરવાથી લોકોને 4થી 5 કિલોમીટર ફરી ફરીને જવું પડતું હોય છે અને ઘણીવાર એમ્બ્યુલન્સ જેવા સાધનો પણ રોંગ સાઈડ આપવું પડતું હોય છે. એટલે અમારા તાકીદે નેશનલ હાઈવે ઓથોરિટી અને માનનીય કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ જે કટપાસ છે એ કટપાસ ખોલવામાં આવે, કાં તો ઓવરબ્રિજ, અંડરબ્રિજ યા તો સર્વિસ રોડ બનાવી આપવામાં આવે.
અમારે અહીંયા ખારીથી નાદીસણ સુધી કોઈ પણ કટપાસ નથી કે અંડરબ્રિજ નથી કે કોઈ ઓવરબ્રિજ નથી, જેના કારણે અકસ્માતો બહુ થઈ રહ્યા છે, જેની સરકાર ગંભીર નોંધ લે. જો આ કઈ સરકાર ગંભીર નોંધ ના લે તો એનું જવાબદાર પણ સરકાર રહેશે. તો અમને નમ્ર વિનંતી છે કે આના ઉપર કાયદેસર સરકાર કંઈક એક્શન લે.
હાઈવે પરના કટ બંધ કરી દેવાતા ખેડૂતોને ખેતરે જવું હોય તો રોંગ સાઈડમાં જવાનું, વિદ્યાર્થીઓને જવું હોય તો 5 કિલોમીટર ફરવું પડે. કોઈ પણ કામ હોય હાઈવે પરના ગામડાના લોકોને રોંગ સાઈડમાં જવું પડે છે. જેથી હવે લોકોએ સર્વિસ રોડ અને ગામડાઓ નજીક બ્રિજની માંગ કરી છે. અને આ એક ગામની સમસ્યા નથી, હાઈવે પર આવેલા અસાલ, સોડપુર, દાંતિયા, નાપડા અને નાસીદર જેવા અનેક ગામની સમસ્યા છે. ત્યારે જોવાનું એ રહેશે કે રોંગ સાઈડમાં જવા મજબૂર કેટલા લોકોના જીવ ગયા પછી તંત્ર જાગે છે. Taslim Suthar, VTV news, Arvalli.